નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 26 એપ્રિલ 2025ને શનિવાર. મિત્રો, દ્રશ્ય છે બોટાદ માર્કેટિંગ યાર્ડના. તો આપણે વરિયાળીના બજાર ભાવ કેવા છે જાણી લઈએ. ગઈકાલના બજાર ભાવ જણાવી દઉં તો 1350 રૂપિયાથી લઈને 2400 રૂપિયા સુધીના બોલાયા હતા. આજના કેવા રહેશે તમને જણાવી દઉં. તે પહેલાં ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બધા 1700
1700 રૂપિયા ભાવ થયો છે મિત્રો વકલનો, 1700 રૂપિયા.
2000 5 10 15 20 25 30 35 40 45 50 55 60 70 75 80 95 90 2100 5 10 15 20 25 30 35 40 2100 30 રૂપિયા
2130 રૂપિયા ભાવ થયો છે મિત્રો, 2130 રૂપિયા.
50 25 1400 25 30 35 40 45 50 1500 25 30 35 40 45 40 ભાઈ 1540 રૂપિયા 40
1540 રૂપિયા મિત્રો ભાવ થયો છે, 1540 રૂપિયા. થોડુંક ભૂરા ટાઈપનું છે.
રૂપિયા 1300 25 50 75 80 85 1400 25 30 35 40 45 50 75 1500 25 30 35 40 45 50 75 80 85 90 95 1600 ભાઈ 1600 રૂપિયા બધા 1600 ભાઈ 1600 રૂપિયા 1600 રૂપિયા 1600. 5 10 15 20 25 30 35 40 45 50 55 60 70 75 80 85 ભાઈ 1680 રૂપિયા 80 રૂપિયા 80 85 90 95 ભાઈ 1695
1695 રૂપિયા મિત્રો વકલ વેચાણું, 1695 રૂપિયા.
ભાઈ 2100 રૂપિયા 2150 2100 5 10 15 20 25 30 35 40 45 50 પૂરા 21 50 55 55 60 70 75 80 85 90 95 2200 25 30 35 40 45 50 50 55 60 70 80 85 90 95 2300 25 30 30 ભાઈ 35 40 45 50 55 60 70 75 80 85 90 95 2400 5 10 15 10 ભાઈ 2400 10
2410 રૂપિયા ભાવ છે મિત્રો, એકદમ લીલોવણી દાણો છે, 2410 રૂપિયા.
22 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 2300 ભાઈ ઓર 2300.
સારું છે, બોલવા માંડો.
હા, પાંચ પાંચ.
એટલે રાયડું અવળી પાડો. 5 10 15 20 25 30 35 40 45 50 55 55 ભાઈ 2355 રૂપિયા 55.
કૃષ્ણા.
અહીંયા વેરતા નહીં, સલાખો નીચે.
2355 રૂપિયા ભાવ થયો છે, 2355 રૂપિયા લીલવણી દાણો છે.
2100 રૂપિયા 21 75.
27, 20, 55, 2200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 75, 85, 90, 95, 2300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45,
2340 રૂપિયા મિત્રો, વકલ વેચાણો 2340 રૂપિયા.
1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800. ભાઈ તું ભાઈ 1800.
પાછું
1600, 1800, 25, 50, 75, 1800, 50, 75, 1800, 25, 30, 45, 1875 રૂપિયા થઈ ગયું.
1830 રૂપિયા મિત્રો, વકલ વેચાણો 1830 રૂપિયા.
હાલે 15 હાલે 1500, હાલો.
હાલો ભાઈ, ઉપર ચડીને જોઈ લીજો બાપા, પછી વાંહેથી ડખા નહીં.
25, 50, 75, 1600, 25, 30, 35, 40, 45, 50, ભાઈ 1650 રૂપિયા 50, ભાઈ 1650 રૂપિયા 55, જવા દો, ભાઈ 1650 રૂપિયા 50 રૂપિયા. દેવ કૃપા કરો.
1650 રૂપિયા ભાવ થયો છે મિત્રો વકલનો, 1650 રૂપિયા. થોડોક ઝીણો દાણો છે. તો મિત્રો, આજે પણ થોડુંક 50 રૂપિયા રેકું ડાઉન બજાર જોવા મળી રહ્યું છે અને ફાઇનલી આજના બજાર ભાવ આ હતા. કાલે ફરી મળીશું. ધન્યવાદ.